નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 5 વિષય ગુજરાતીની વાર્ષિક પરીક્ષાના પેપરનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પેપર રહેશે 4 તારીખે ચોથા મહિનામાં અને પેપરના ગુણ રહેશે 40. સૌપ્રથમ જોઈએ પ્રશ્ન 1, સમાનાર્થી શબ્દ લખો. તો દહાડા એનું થશે દિવસો, નૌકા એટલે હોળી, ભયનું સમાનાર્થી ડર, કેશ એટલે વાળ અને દોસ્ત એટલે મિત્ર. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ના અન્ય વિષયોના વિડીયોની પ્લેલિસ્ટ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બીજો, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તો અહીં આપણને કુલ 5 પ્રશ્ન આપેલા છે. તો પહેલો પ્રશ્ન છે, ચરુ કઈ ભાષા બોલતો હશે? તો એ મને ખબર નથી, તમે પાઠ્યપુસ્તકમાંથી શોધી લેજો અથવા તમારા શિક્ષકને પૂછી લેજો. માળી બકરીને ડાંગ શા માટે ફટકારે છે? તો બકરી શેઠના બગીચામાં ઘૂસી મસ્તીથી નાના નાના છોડના કૂણા પાન ખાતી હતી, એ જોઈને માળીને ગુસ્સો ચડે છે, તેથી તે બકરીને ડાંગ ફટકારે છે. અમોધ રાડિયા તેની ટીમને કેવી રીતે બચાવે છે? તો અમોધ રાડિયાનું નિશાન અચૂક હતું. તેણે ડાયનાસોર કંઈ કરે એ પહેલા ઝડપથી પોતાની બંદૂક ખંભા પરથી ઉતારી અને વિકટ સંજોગો માટે બનાવવામાં આવેલ બે નાનકડા રોકેટ ડાયનાસોર તરફ મારી. ડાયનાસોરે એક ઝટકો ખાધો અને બેભાન થઈ પડી ગયું. તે થોડીવાર પછી ઊભું થઈને લંગડાતા પગે જંગલમાં જતું રહ્યું. અમોધ આ રીતે તેની ટીમને બચાવે છે. ચાડીયો પોતાને સાણો શા માટે ગણાવે છે? તો ચાડીયો કાબર, ચકલા, મેના, પોપટ અને મોરના ખેડૂતના ગોફણથી ઘા ના પડે એટલા માટે પક્ષીઓને ખેડૂત આવતા ઉડી જવાનું કહે છે અને ખેડૂત જશે એટલે ચાડીયો પક્ષીઓને દાણા ખાવા બૂમ પાડશે, ખોટી ખોટી આંખો કાઢીને ડરાવીને સંતાઈને દાણા આપશે, તેથી ચાડીયો પોતાને સાણા ગણાવે છે. પ્રશ્ન નંબર જોઈએ ત્યાર પછી 5, તમે તમારા દોસ્તો સાથે કઈ કઈ રમતો લખો છો? તો તમે જે રમતા હોય એ લખી શકાય. હું મારા દોસ્તો સાથે સંતાકુકડી, ખોખો, કબડ્ડી, ચેસ, ક્રિકેટ વગેરે જેવી રમતો રમું છું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યોમાં લીટી કરેલ શબ્દોને યોગ્ય ક્રમ શબ્દ લખો. કોઈ લઘર વઘર ન હતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. તો અહીં લઘર વઘરની જગ્યાએ અવ્યવસ્થિત આવશે. કોઈ અવ્યવસ્થિત ન હતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. તો આપણો જવાબ રહેશે અવ્યવસ્થિત. રવિ ડુંગરને ટગર ટગર જોઈ રહ્યો. તો ટગર ટગર એટલે ત્યાં આવશે એકી ટસે. રવિ ડુંગરને એકી ટસે જોઈ રહેતો, એનો સમાનાર્થી શબ્દ આપણે શોધીએ છીએ. બધા ચકડ વકડ જોવા લાગ્યા. તો ચકડ વકડ એટલે બધા બહારવા થઈ જોવા લાગ્યા. રવિ ચપડ ચપડ સાંભળી ડુંગર ખુશ થતો. તો રવિની વાતો સાંભળી ડુંગર ખુશ થતો. બધા ઇધર ઉધર ભાગમ ભાગ કરવા માંડે છે. તો બધા આમ તેમ ભાગમ ભાગ કરવા માંડે છે. ત્યારબાદ છે ફકરો વાંચો અને પ્રશ્નના જવાબ લખો. તો પહેલા તમારે આ જે ફકરો છે એ ધ્યાનથી તમારે શાંતિથી વાંચી લેવું. હવે જોઈએ આ 5 પ્રશ્નોના જવાબ.
તો પેલો પ્રશ્ન જોઈએ, આમાં કઈ કઈ રમતની વાત આવે છે? તો આમાં ખો ખો, ગીલી દંડો, ઘર ઘર, બા બનવું, મોટર ચલાવી, ઢીંગલી રમવી, કુકા રમવા જેવી રમતોની વાત આવે છે. છોકરો કઈ રમતો રમે છે? તો છોકરો ખો ખો, ગીલી દંડો અને મોટર ચલાવવાની રમતો રમે છે. એના પછી જોઈએ, આશાને રમત વિશે શી ફરિયાદ છે? તો આશાને રમત વિશે એ ફરિયાદ છે કે તેને મોટર ચલાવી છે પણ બા બાપુ તેને આપતા નથી. મમ્મી પપ્પા આશાને મોટર કેમ આપતા નથી? તો આશા છોકરી હોવાથી તેનાથી મોટર વડે ન રમાય એવી સમજ ધરાવતા હોવાને કારણે મમ્મી પપ્પા આશાને મોટર આપતા નથી. આશાના મમ્મી પપ્પાને તમે શી સલાહ આપશો? તો આશાના મમ્મી પપ્પાને હું એ સલાહ આપીશ કે છોકરો અને છોકરીને સમાન મહત્વ આપીને સમાન રીતે ઉછેરવા જોઈએ. છોકરીઓને પણ તેમને ગમતી પ્રવૃત્તિ કરવા દેવી જોઈએ. પ્રશ્ન નંબર 5. હવે આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો બગીચામાં અને માળી. તો બગીચામાં માળી ફૂલોને પાણી પાય છે, આવું કોઈ પણ વાક્ય લખી શકાય. ખેતર અને રખેવાળ, ચાળીઓ ખેતરનો રખેવાળ છે. પરીક્ષા જવાબ, રોહનને પરીક્ષામાં બધા જ પ્રશ્નોના જવાબ આવડ્યા હતા. જંગલ અને સિંહ, તો સિંહ જંગલનો રાજા છે. મોકો અને ઝડપથી, તો સસલું મોકો જોઈને ઝડપથી જંગલમાં નાસી ગયું. પ્રશ્ન 6. પહેલા તમારે ફકરો શાંતિથી વાંચી લેવાનો, પછી આ જ બધા શબ્દોને આપણે ફકરામાં લખવાના છે. મારી કાકાની દીકરી વેકેશનમાં અમારા ઘરે રહેવા આવી હતી. તેને પહેલા કોઈ દિવસ શહેર જોયું ન હતું. અમે તેને શોપિંગ મોલ જોવા લઈ ગયા. આટલી બધી વસ્તુઓ એક જ જગ્યાએ મળી શકે એ જોઈ તેમને નવાઈ લાગેલી. પ્રશ્ન 7. હવે સંવાદ જે છે આપણે યોગ્ય રીતે જોડવાના છે. તો ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણને તો શસ્ત્ર વિદ્યા શીખવા મળી હતી. લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને રામની સેવા કરતા. વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓ તો અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. શૂર્પણખાએ સીતા પર કરેલા આક્રમણથી લક્ષ્મણને ખૂબ ક્રોધ આવ્યો. રામ, લક્ષ્મણ અને સીતા વનવાસ દરમિયાન તો ત્યાં અવશ્ય આનંદથી સમય પસાર કરતા. બરોબર, આ બધા છે એ તમારા પાઠ્યપુસ્તકમાંથી જ આપેલા છે. ત્યારબાદ છે નિબંધ લખો કોઈ પણ એક. છજુ કાકાની બકરી, રામ અને સૂર્ય, ત્રણમાંથી આપણે કોઈ એક વિષય વિશે લખવાનું છે. તો પેલો નિબંધ છે છજુ કાકાની બકરી. તો છજુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. એકવાર બકરી શેઠના બગીચામાં છીંડામાંથી ઘૂસી મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બકરી બે બે કરતી ચીસ પાડી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ ને મરી ગઈ.
રામ. રામ વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર ગણાય છે. રામ અયોધ્યાના રાજા દશરથના પુત્ર હતા. રામના માતાનું નામ કૌશલ્યા હતું. રામના પત્નીનું નામ સીતા હતું. રામના પુત્રોમાં નામ લવ અને કુશ હતા. દશરથ રાજાના વચન અને આજ્ઞા પાળી રામ 14 વર્ષ વનવાસ ગયા હતા. સીતા અને લક્ષ્મણ પર તેમની સાથે વનમાં ગયા હતા. વનવાસ દરમિયાન રાવણે સીતાનું અપહરણ કર્યું. રામ લક્ષ્મણે વનરાજ સુગ્રીવ અને હનુમાનની મદદથી રાવણ સાથે યુદ્ધ કરીને તેનો વધ કરી સીતાને છોડાવી અયોધ્યા પાછા આવ્યા હતા. તો આપણે લખી શકીએ. સૂર્ય તો છઠ્ઠા પાઠમાં આવે છે. દિવસે સૂરજ એક પછી એક ડગલા ઉતારતો અને વાદળે સૂરજે ફેંકી દીધેલા રંગીન ડગલા પહેરી આકાશના અરીસામાં જોતા, ઘેલા થઈને નાચતા અને આકાર બદલતા. સૂરજ રોજ પહાડ પાછળથી બહાર આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને આથમી જતો. છોકરાને થતું સૂરજ ક્યાં સૂતા હશે, સાની વાતો કરતા હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 5 વિષય ગુજરાતીના પ્રેક્ટિસ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.